હેલો ફ્રેન્ડ્સ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે મલાઈ લાડુની રેસિપી જોવાના છીએ, જે બહુ જ ટેસ્ટી અને ઇઝીલી બની જાય છે, ઘરની સામગ્રીમાંથી બની જાય છે. અને સાથે જ ફ્રેન્ડ્સ, શ્રાવણ મહિનો આવવાનો છે, તહેવારો આવવાના છે, તો આ મીઠાઈ તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ફરાળમાં પણ ઉપયોગી બને છે અને ખૂબ સરસ બને છે. તો આવો તેની આખી રેસિપીને જોઈ લઈએ. અને તેની પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ તે જરૂરથી કરજો, કારણ કે તે ટોટલી ફ્રી છે. સાથે જ કોમેન્ટ કરીને પણ મને જરૂરથી જણાવજો કે તમને મારી રેસિપીઓ કેવી લાગી છે. તો રેસિપી તરફ આગળ વધીએ. તો મલાઈ લાડુ બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે દૂધની જરૂર પડવાની છે. એપ્રોક્સ મેં 1થી 1.5 લીટર જેટલું ગાયનું દૂધ લીધેલું છે. તમારા ઘરમાં જે પણ દૂધ આવતું હોય કે તમારી આસપાસ જે પણ દૂધ અવેલેબલ હોય તે તમે લઈ શકો છો. હવે આપણે અહીંયા કેસર લેવાનું છે ચપટીક જેટલું, અને તેનો આ રીતનો એકદમ ઝીણો ભૂકો કરી લેવાનો છે અને તેમાં 3થી 4 ટીપા જેટલું જ દૂધ એડ કરવાનું છે. વધારે દૂધ એડ નથી કરવાનું, ફક્ત 4થી 5 ટીપા જ આપણે તેમાં એડ કરવાનું છે અને તેને સાઈડ પર રાખી દઈશું. આ બાજુ દૂધ પણ થોડું ગરમ થઈ ગયું છે, તો તેને એકવાર ચલાવી લેવાનું છે અને દૂધ નીચે ચોંટી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. મારું પેન નોનસ્ટિક છે તો નીચે નથી ચોંટતું, પરંતુ જો તમે નોનસ્ટિક પેનનો ઉપયોગ ન કર્યો હોય તો તેને સતત ચલાવતા રહેવું. ત્યાં સુધીમાં બીજી તૈયારી જોઈ લઈએ. તો અત્યારે મેં 250 ગ્રામ જેટલું એપ્રોક્સ હોમમેડ પનીર લીધેલું છે. તમારે પનીરની રેસિપી જોવી હોય તો મારી ચેનલ પર ઓલરેડી મેં અપલોડ કરેલી છે, ત્યાં જઈ તમે ચેક કરી શકો છો. હવે આ પનીરનો આપણે આ રીતે ઝીણો ઝીણો ભૂકો કરી નાખવાનો છે. ક્રમ્બલી ટેક્સચર આવે તેવું આપણે તેને છૂટું કરી લેવાનું છે. તો એ થઈ ગયું છે અને સાથે જ અહીંયા મેં એક નાની વાટકી જેટલી ઘરની મલાઈ લીધેલી છે, જે નોર્મલી આપણે દૂધ ગરમ કરી અને ઉપર તર વળે તે આ મલાઈ છે. તો એ નાની વાટકી જેટલી લેવાની છે. તમે વધારે કે ઓછા પ્રમાણમાં પણ લઈ શકો છો. હવે આ બાજુ જે આપણું દૂધ છે તે ઉકળવા લાગ્યું છે. દૂધની ફ્લેમ છે તે હાઈ ટુ મીડિયમ રાખવાની છે, કે જો તમે ધીમા તાપ પર દૂધને ઉકાળશો તો તે દૂધનો કલર છે અથવા તો લાડુનો કલર છે તે વધારે ક્રીમિશ કે પીળો બનશે, પરંતુ હાઈ ફ્લેમ રાખશો કે મીડિયમ ફ્લેમ રાખશો તો આપણો જે લાડુનો કલર છે તે વ્હાઈટ બનશે. હવે આપણું જે દૂધ છે અહીંયા તે સરસ મજાનું અડધાથી ઉપર ઉકળી ગયું છે અને તેનું જે ટેક્સચર છે તે એકદમ આપણી જે બાસુંદી હોય તેવું ઘાટું આ રીતનું આવી ગયું છે. તો આ રીતનું દૂધ ઘાટું થઈ જાય અને અડધાથી ઉપર જે છે આપણું દૂધ તે બળી જાય તો એ સ્ટેજ પર આપણે ગેસને થોડી વાર ધીમો રાખી અને આપણું જે પનીર આપણે ભૂકો કરીને રાખેલું તેને તેમાં એડ કરી દેવાનું છે. સાથે જ અહીંયા આપણે જે મલાઈ સાઈડ પર કાઢેલી એક નાની વાટકી જેટલી તે મલાઈને પણ તેમાં એડ કરી દેવાની છે.
અને એ બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે. અને આ જ સ્ટેજ પર આપણે તેમાં ગળપણ પણ એડ કરી દેવાનું છે. ગળપણનું પ્રમાણ તમને જે પ્રમાણે ભાવતું હોય તે પ્રમાણે વધારે કે ઓછું રાખી શકો છો. અત્યારે મેં એપ્રોક્સ નાની વાટકી જેટલી ખાંડ લીધેલી છે, તો ખાંડ પણ એડ કરી અને હવે આ બધી જ વસ્તુઓને સારી રીતે ચલાવી લેશું. અને સાથે જ વધારે ફ્લેવર આપવા માટે મેં અહીંયા અડધી ચમચી જેટલો એલચીનો ભૂકો એડ કરેલો છે. જો તમને ન ભાવતું હોય તો સ્કીપ કરી શકો છો. હવે જે મલાઈ અને ખાંડ નાખીએ એટલે ફરીથી તે થોડું ઢીલું થઈ જાય, તો એને પણ હાઈ ફ્લેમ પર આપણે આ રીતે ચલાવતા જશું અને તેને બાળવાનું છે. તો એક સ્ટેજ પર તે આ રીતનું એકદમ થીક માવા જેવું બનીને તૈયાર થઈ જશે. તો આ સ્ટેજ પર આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને તેને 1થી 1.5 કલાક ઠંડુ થવા માટે રાખી દેવાનું છે. ઠંડુ થયા પછી તે વધારે કઠણ થશે. કદાચ ગરમ હોય ત્યારે તમને એમ થાય કે આના લાડુ કેમ બનશે, પરંતુ ઠંડુ આ રીતે થાય એટલે તેના લાડુ જે છે ઇઝીલી બની જાય છે. સાથે જ આપણે જે કેસર પલાળીને રાખેલું તે પણ સરસ રીતે પલળી ગયું છે. તો આ રીતે લાડુ તમારે જે સાઇઝના બનાવવા હોય એટલું પોર્શન હાથમાં લઈ અને આ રીતે ગોળ ગોળ ફેરવી અને આપણે સરસ મજાનો લાડુનો શેપ આ રીતે આપી દેવાનો છે. આ રીતે લાડુ તૈયાર થઈ જાય એટલે બાકીના જે બધા જ લાડુઓ છે તેને પણ આપણે આ રીતે વારાફરતી બનાવી લેવાના છે. તો અહીંયા સરસ મજાના આપણા જે લાડુ છે તે રેડી થઈ ગયા છે આ રીતે. અને આ રીતે બધા જ આપણા લાડુ બની જાય એટલે હવે છેલ્લે આપણે જે કેસર પલાળીને રાખેલું તેને લઈ લેશું અને આંગળીની મદદથી આ રીતે ઉપર થોડું થોડું લગાવી દેવાનું છે, જેથી તે દેખાવમાં ખૂબ સરસ લાગે. જો તમારે બદામ પિસ્તાની કતરણ લગાવી હોય તો એ પણ લગાવી શકો છો, અથવા તો ફૂડ કલર હોય તમારી પાસે ઓરેન્જ કે ગ્રીન, તો ફૂડ કલર પણ આ રીતે તમે લગાવી શકો છો ડેકોરેશન માટે. તો આ રીતે આ શ્રાવણ મહિનામાં આ મીઠાઈને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ઘરની સામગ્રીમાંથી બની જાય છે, સાથે તમે ફરાળમાં પણ ઉપયોગમાં લઈ શકો છો. તો આવી જ બીજી નવી નવી રેસિપીઓને જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે જ મારા વિડીયોઝ જોવાનું નહીં ભૂલતા અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસિપીની સાથે.